નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરત જિલ્લાના માંડવી અરેઠ અને નરેણ ગામે આવેલ સ્ટોન ક્વોરીઓ ભૂસ્તર વિભાગની મંજૂરીથી ફરી ધમધમતી થઈ. સુરત જિલ્લાના માંડવીના અરેઠ ગામે ક્વોરી બંધ કરવાની માંગ સાથે ગ્રામજનોએ અનેકવાર આંદોલન કર્યા બાદ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે અંગે તપાસના રિપોર્ટમાં બ્લાસ્ટિંગથી કોઈ નુકસાન થતું ન હોવાનું સામે આવતા ભૂસ્તર વિભાગના અધિકારીઓ ક્વોરી ચાલુ કરવાની પરવાનગી આપી દીધી છે, જેને કારણે ક્વોરી માલિકોને રાહત થઈ છે અને ક્વોરી શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે ગ્રામજનોને તંત્ર અને નેતાઓ દ્વારા કોણીએ ગોળ ચોપડી છેતરવામાં આવ્યા હોવાના આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ઈશ્વર સોલંકી, કલમયુદ્ધ સમાચાર, માંડવી.